આજે મેં તો નાસ્તો બનાવ્યો, તેના માટે દૂધી લીધી. દૂધી મેં તો ખમણી લીધી. ખમણેલી દૂધીમાં ઘઉંનો જાડો લોટ નાખ્યો, એમાં ઘઉંનો ઝીણો લોટ નાખ્યો, જુવારનો ઝીણો લોટ નાખ્યો, ચોખાનો ઝીણો લોટ નાખ્યો, ચણાનો મેં લોટ નાખ્યો. એને મેં તો ભેગું કર્યું. હવે મેં મસાલા કર્યા, હિંગ નાખી, હળદર નાખી, ધાણા જીરું નાખી દીધું, લસણ નાખ્યું, મરચાં આદુની પેસ્ટ નાખી, લાલ મરચું નાખી દીધું, પિંચ ગરમ મસાલો નાખ્યો, તલ નાખ્યા, મીઠું નાખ્યું, ખાંડ મેં તો નાખી દીધી, સોડા બાય કાર્બ નાખ્યો, મલાઈનું તો મોણ નાખ્યું. નાના મૂઠિયા વાળી લીધા. ગેસ પર માટીની હાંડી ચડાવી દીધી, તેમાં મેં તો તેલ નાખ્યું. તેલ ગરમ થઈ ગયો, તેમાં મેં મૂઠિયાં મૂક્યા. ઉછાળેલા મૂઠિયાં બનાવીશું. ઉપર ઢાંકણ ઢાંકીને મૂઠિયાં થવા દઈશું. એક બાજુ થવા દઈશું, પછી આમ ઉછાળી લઈશું. આપણા મૂઠિયાં રેડી થઈ ગયા છે. આવી વાનગીઓ જોવા માટે Jigisha Desai વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, લાઈક કરો.